જિલ્લામાં મેઘરાજાની મહેરથી પ્રકૃતિ સોળે કલાએ ખીલી ઉઠી છે. પ્રાકૃતિક સૌંદર્યથી ભરપૂર ગિરિમાળ ધોધના નયનરમ્ય નજારા સામે આવ્યા છે. ધોધ સક્રિય થતા પ્રવાસીઓનો ધસારો પણ જોવા મળી રહ્યો છે. મોટી સંખ્યામાં પ્રવાસીઓ આ ધોધ જોવા માટે દૂર દૂરથી અહીંયા આવી પહોંચ્યા છે. ડાંગ જિલ્લાના આ દ્રશ્યો કે જ્યાં મેઘરાજાની મહેરથી પ્રકૃતિ સોળે કલાએ ખીલી ઉઠી છે. પ્રાકૃતિક સૌંદર્યથી ભરપૂર ગિરિમાળ ધોધના આ નયનરમ્ય દ્રશ્યો સામે આવ્યા છે. તો ધોધ સક્રિય થતા પ્રવાસીઓનો ધસારો પણ અહીંયા જોવા મળી રહ્યો છે. દૂર દૂરથી પ્રવાસીઓ ડાંગમાં આવી રહ્યા છે આ ધોધનો નજારો માણવા માટે. આ સાથે જ જંગલ વિસ્તારમાં અનેક નાના મોટા ઝરણાઓ પણ વહી રહ્યા છે. અનેક નાના મોટા ધોધ પણ સક્રિય થયા છે, જેના કારણે પ્રવાસીઓમાં આનંદનો માહોલ જોવા મળી રહ્યો છે. ડાંગ જિલ્લાના દ્રશ્યો કે જ્યાં મેઘરાજાની મહેરથી પ્રકૃતિ સોળે કળાએ ખીલી ઉઠી છે. તો પ્રાકૃતિક સૌંદર્યથી ભરપૂર ગિરિમાળ ધોધના નયનરમ્ય નજારો સામે આવ્યો છે. ધોધ સક્રિય થતા પ્રવાસીઓનો ધસારો પણ જોવા મળી રહ્યો છે. ડાંગ જિલ્લાના દ્રશ્યો કે જ્યાં મેઘરાજાની મહેરથી પ્રકૃતિ સોળે કળાએ ખીલી ઉઠી છે. પ્રાકૃતિક સૌંદર્યથી ભરપૂર ગિરિમાળાનો આ ધોધ જેના દ્રશ્યો સામે આવ્યા છે. નજારો સામે આવતા અહીંયા પ્રવાસીઓ પણ મોટી સંખ્યામાં ઉમટી રહ્યા છે. ધોધ સક્રિય થતા પ્રવાસીઓ દૂર દૂરથી ડાંગના જંગલ વિસ્તારોમાં મજા માણવા માટે આવી પહોંચ્યા છે. ડાંગ જિલ્લામાં મેઘરાજાની મહેરથી પ્રકૃતિ સોળે કળાએ ખીલી ઉઠી છે. પ્રાકૃતિક સૌંદર્યથી ભરપૂર ગિરિમાળ ધોધના નયનરમ્ય દ્રશ્યો સામે આવી રહ્યા છે. ધોધ સક્રિય થતા પ્રવાસીઓનો ધસારો પણ અહીંયા જોવા મળી રહ્યો છે. સંવાદદાતા રાકેશ જોડાયા છે ફોન લાઈન પર. રાકેશ, જણાવશો કે ડાંગ જિલ્લામાં પ્રકૃતિ સોળે કલાએ ખીલી ઉઠી છે, આ સાથે જ અહીંયાનો ધોધ જે ખૂબ જ લોકપ્રિય છે તે પણ જાણે કે સોળે કલાએ ખીલી ઉઠ્યો હોય તેવું જોવા મળી રહ્યું છે.
ડાંગ જિલ્લામાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. ધોધમાર વરસાદ વરસતાની સાથે નદી નાળા ઘોડાપુરની પરિસ્થિતિ સર્જાઈ છે, ત્યારે ગીરા ધોધ પણ પોતાની સૌંદર્યમાં સોળે કળાએ ખીલી ઉઠ્યો છે, જેને જોવા માટે મહારાષ્ટ્ર અને ગુજરાતમાંથી પ્રવાસી આવતા હોય છે. એટલે કે નયનરમ્ય નજારો આપ જોઈ શકો છો. સમગ્ર જે કંઈ ડાંગ જિલ્લામાં છે સાર્વત્રિક વરસાદ છે, જેને લઈને અંબિકા અને પૂર્ણા નદી સોળે કલાએ ખીલી છે. સાથે સાથે ગીરા ધોધ પણ એક જોવાલાયક સ્થળ બન્યું છે. ગુજરાત અને મહારાષ્ટ્રમાંથી તમામ જે કંઈ સહેલાણીઓ આવતા હોય છે, અહીં આવતા હોય છે અને મજા માણતા હોય છે. એની સાથે સાથે જ નાના મોટા જે ઝરણા પણ જોવાલાયક બને છે. કુદરતી સૌંદર્ય પણ જોવા મળે છે. લીલું છમ વાતાવરણમાં પાણી, વરસાદી પાણીના લઈને અહીંના લોકો માટે એક આહલાદક નજારો છે અને પ્રવાસીઓ અહીં ખાસ પોતાનો સમય વિતાવવા આવતા હોય છે. તે તમામ વરસાદી માહોલને લઈને તમામ વિસ્તાર ખેતીલાયક બી બન્યો છે અને લોકો માટે આકર્ષણનું કેન્દ્ર બન્યો છે.
જી રાકેશ, આભાર.